આજરોજ ઈડર નગરપાલિકાના જે મુખ્ય રસ્તો છે ઈડર સિટીમાંથી પસાર થતો, મુખ્યત્વે ફોરલેન રોડ છે, પરંતુ ગલ્લા અને દુકાનોની આગળ લારી ગલ્લા ઊભા થવાના કારણે ત્યાં હંમેશા ટ્રાફિકની સમસ્યા રહે છે. માનનીય ધારાસભ્ય સાહેબ, ચીફ ઓફિસર શ્રી અને મામલતદારની એક સંયુક્ત આજે એક મિટિંગ લેવામાં આવી હતી, જેમાં તમામ પાસાઓની ચકાસણી કર્યા બાદ નગરપાલિકાએ કેટલીક જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરી છે, ત્યાં બસો પચીસથી વધુ લારીને એકોમોડેટ કરી શકાય તેવી વ્યવસ્થા છે. નગરપાલિકાએ ત્યાં હાલ સાફ સફાઈ અને પેવર બ્લોકનું કામ પણ પૂર્ણ કરી દીધેલું છે. અન્ય જરૂરી વ્યવસ્થાઓ આગામી એકાદ બે દિવસમાં પૂર્ણ કરી અને તે બધા તમામ લારી ગલ્લા અને પાથરણાના જે પણ ગલ્લાઓ છે એને ત્યાં શિફ્ટ કરી અને નગરપાલિકા એ તમામ દબાણો હટાવી દેશે. એ પ્રકારે આજે એક સંયુક્ત મિટિંગનું આયોજન પણ પોલીસ અધિકારીશ્રીઓને જણાવવામાં આવ્યું છે. અને અનધિકૃત રીતે આવા કોઈ પણ જગ્યાએ ઇકો અને અન્ય પ્રકારના સાધનો લઈને ઊભા રહેતા હશે તો એની વિરુદ્ધ મોટર વ્હીકલ એક્ટના અંડરમાં કાર્યવાહી કરવા માટે ડીવાયએસપી શ્રી અને સ્થાનિક પીઆઈને જણાવેલ છે. એ મુજબ આવનારા ટૂંક સમયમાં જ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આજે ઈડર શહેરમાં માન્ય કલેક્ટરશ્રીના આદેશ મુજબ જે પણ લારી ગલ્લાઓ હતા એ દબાણો દૂર કરવાની સૂચના પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી અને ચીફ ઓફિસરને આપવામાં આવેલી. એના અનુસંધાનમાં ઈડર શહેરમાં દબાણો દૂર કરવામાં આવ્યા છે. પરંતુ આ વિસ્તારના ધારાસભ્ય તરીકે મારી લાગણી એવી હતી કે જે પણ લારી ગલ્લાવાળા અથવા પાથરણા બજારવાળા છે એ બધા ગરીબ માણસો છે અને એમની પોતાની રોજીરોટીનું પણ શું? એટલે વ્યવસ્થા એ પ્રમાણે હતી કે એમનો વૈકલ્પિક વ્યવસ્થા બધા લોકોની થવી જોઈએ. આજે અમારી ખૂબ સરસ મિટિંગ થઈ છે અને એ મિટિંગમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે જેટલા પણ લારી ગલ્લા અથવા પાથરણા બજારવાળા છે એ બધાના વૈ વૈકલ્પિક વ્યવસ્થા કાયમી ધોરણે નગરપાલિકા આપશે અને એની સાથે સાથે એમનું આઈડેન્ટિફિકેશન, એટલે આજે નહીં ક્યારે પણ કોઈ એમને હેરાન ન કરે એ પ્રમાણેના સાઇન બોર્ડ મારીને એમની વ્યવસ્થા થશે. બે ચાર છ દિવસ બધાને થોડુંક કપરું લાગશે, કાઠું પણ લાગશે, પરંતુ મારો સંપૂર્ણ શ્રદ્ધાનો વિશ્વાસ છે કે બધા લોકોની રોજગારી ચાલુ રહે એ પ્રમાણેની વ્યવસ્થા આજે મેં વિચારી રાખી છે અને આગામી બે ત્રણ દિવસમાં જ આના પગલાં ભરીને બધાને વૈકલ્પિક વ્યવસ્થા એ ઈચ્છે એ પ્રમાણેની અમે આપી દેવાના છીએ. અને હવે આ અંગેનો કોઈ પ્રશ્ન આ બે ચાર દિવસ પછી રહેવાનો નથી. આદરણીય પ્રાંત ઓફિસર જે હકારાત્મક છે, મામલતદાર શ્રી અને ચીફ ઓફિસર, કોઈની પણ રોજીરોટી છીનવાય એ યોગ્ય નથી. હું પહેલેથી આ વાતમાં માનતો આવ્યો છું અને ફરીથી પણ બે ત્રણ દિવસમાં બધા લોકોને પોતાની રોજગારી મળે એના માટેની વ્યવસ્થા નગરપાલિકા દ્વારા કરવામાં આવશે.
સાહેબ, કેટલા વિસ્તારોમાંથી દબાણો દૂર કરવામાં આવવાના છે અને વૈકલ્પિક વ્યવસ્થા માટે કઈ
જેટલી પણ લારી ગલ્લા છે બધાની યાદી નગરપાલિકા પાસે છે, નામ નંબર સાથેની યાદી છે અને જેટલા પણ ઊભા હતા એ બધાના સોએ સો ટકાને અમે વ્યવસ્થા કરવાના છીએ.